નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી youtube ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. મારું નામ છે વાલમભાઈ ભરવાડ. તારીખ 3 ફેબ્રુઆરી 2026 ને આજના વિડીયોની અંદર તમે જે આ સ્ક્રીન પર ગીર ગાય જોઈ રહ્યા છો, આ બ્લેક ગીર ગાય વેચાણ માટે છે. ગાયની જો વાત કરીએ તો ગાય અત્યારે બીજું વેતર ગાભણ છે. વિયાવાની 8થી 10 દિવસની વાર છે. તેમજ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક મિત્રને ઘરે દૂધ ખાવા માટે, શોખ માટે અથવા તો ડેરી ફાર્મ ઉપર બાંધવા માટે એકદમ શાંત સ્વભાવની, દુધાળી તેમજ ફૂલ વિશ્વાસપાત્ર ગીર ગાય ખરીદવાની ઈચ્છા હોય તો સ્ક્રીન ઉપર નંબર ચાલી રહ્યો છે, તેના પર કોન્ટેક્ટ કરી આ ગાય તમે ખરીદી શકો છો. ત્યારબાદ આવા નવા નવા ગાય ભેંસ લે વેચના વિડીયો દરરોજ અમારી ચેનલ પર આવતા હોય છે. તો દરરોજ નવા વિડીયો જોવા માટે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી બંસી ગીર ડેરી ફાર્મ ભાવનગર તેના ફોલો કરી લેજો. ત્યારબાદ youtube ચેનલ છે પશુપાલન હેલ્પર, જો આ વિડીયોમાં તમે યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો youtube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદ મિત્રો, આ ગાય તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. સાળંગપુર હનુમાનજી મંદિરથી એક્ઝેક્ટ 25 કિલોમીટર દૂર તમને આ ગાય મળી રહેશે. તો વધુ માહિતી માટે સ્ક્રીન ઉપર નંબર ચાલી રહ્યો છે, તેના પર કોન્ટેક્ટ કરી માહિતી મેળવી શકો.